નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જો રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે હાલ મહત્વના સમાચાર મહેસાણાથી સામે આવી રહ્યા છે. મહેસાણામાં શિક્ષકોએ વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકી અને મનોરંજન માણ્યું હોવાની ઘટના સામે આવી છે. ગ્રામ્ય વિસ્તારની શાળાના બાળકોને પરિવહનના નિયમો નેવે મૂકી અને જાદુ જોવા માટે લાવવામાં આવ્યા હતા, ત્યારે ટ્રેક્ટર, ટ્રોલી અને આઈસર જેવા વાહનોમાં બાળકોને જાદુ જોવા માટે લાવવામાં આવ્યા હોય. mehsana ટાઉન હોલ ખાતે જાદુગરનો શો જોવા માટે પરિવહનના નિયમો નેવે મુકાયા હતા. જોખમી પરિવહન થકી મનોરંજન માણવાનો શું મતલબ? ત્યારે હાલ આવા પ્રશ્નો ઉઠવા પામ્યા છે. આ મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શું અજાણ છે? અનેક શાળાઓએ આ પ્રકારે મનોરંજન માણ્યું હોવાની માહિતી સામે આવી છે.
ચોક્કસપણે આવું ના કરી શકાય, કારણ કે સરકારશ્રીનો પરિપત્ર છે કે કયા કયા સલામતીના પ્રિકોશન લેવા અને એના આધારે પ્રવાસ કરવો. જેવી જાણ થઈ છે એવી તરત જ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે અને ટીપીઓ પાસે તપાસ અહેવાલ પણ માંગ્યો છે. એ આવી જાય એટલે તરત જ કડક પગલાં લેશું.
આ કઈ શાળાઓ હતી અને સર, ટ્રેક્ટરમાં લાવવામાં આવ્યા વિદ્યાર્થીઓ તો એમને કોઈ જાણ કરી હતી ખરી અગાઉ?
ના, આ શાળાઓ દ્વારા અહીં અત્રેની કચેરીને જાણ કરવાની હોય છે, પણ કરી ન હતી. તળેટી અને રામોસણા એ બે શાળાઓ છે.
તો સર, જાણ કર્યા વગર આ રીતે સ્પષ્ટ જોગવાઈ છે કે પ્રવાસ નહીં કરવો અથવા તો આવા કાર્યક્રમો નહીં યોજવા, આમ છતાં શાળાઓને કેમ પાલન નથી કરતી નિયમ?
એ બાબતે અમે કાર્યવાહી કરશું.
શું કાર્યવાહી થઈ શકે સર આમાં?
આની અંદર જે દોષિત ઠરે એ પ્રમાણે સરકારશ્રીના નિયમ અનુસાર જે પગલાં ભરવાના થતા હશે એ ચોક્કસપણે ભરીશું.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.